હેલી પૂછડી, આ મોબાઈલમાં પેલા ઇન્સ્ટાગ્રામમાં કેમ આપણે કોકની સ્ટોરી ગમે તો આપણે દિલડા ઉડે, ઓલા લાઈકો મારીએ તો દિલડા ઉડે, એવું ગધડીનું વોટ્સએપમાં આવ્યું કા? હા, જોવું હોય તો પૂછડી પૂરી જ જો, આગલા નોરતાન સણિયા સોરી વાળો ફોટો મૂક્યો છે. પ્રી નવરાત્રી, હા, welcome Navratri. ઓય બાય, હા, પોરનો છે આ તો. હા, ચણિયા ચોરી સરસ છે નહીં, કોડી વાળી? ભૂરીની ચોઈસ સરસ હોય, માલ્યો એની ચોઈસ સારી હોય. ના, સણિયા સોરું એનું નથી કાંઈ, માગી આવી છે કોકનું. ઈ આ ઓલા નથી રવિનું કર્યું બાપા, હા, એન વહુ આવી છે ને નવી, તે એની વહુનું છે. ઓણ પાછી ગામમાં જાહે, જ્યાં જ્યાં એને ભળતું હોય ત્યાં બધે લહ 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 કરતી જાહે ને દહે દહ દીની સણિયા સોરી માગી આવશે ને પછી પોસ્ટ મૂકશે, "Welcome Navratri, Navratri in beautiful dress ને નવરાત્રી એન ઢીકડું, નવરાત્રી એન પૂંછડું." એમ નહીં, પાછો આમાં જોતો ખરી, સણિયા સોરીને શેડો ઊંધો નાખ્યો છે. અત્યારે તો ગમે એમ અલગ અલગ દુપટ્ટા નાખવાની ફેશન છે સોનલ. મરે મરે. તઈએ હું સોનલબેન બહુ ફેશન સટાણે કા? તી હું નહીં, ફેશનમાં ને ફેશનમાં ઓણ તો નોરતામાં વરસાદ છે, ડોહો લહરી જાય ની, ઢીંઢા ભાંગે ની. સાચી વાત છે. હા, પણ જો ને, સવારથી બપોર લગી કાંઈ વરસાદ નહીં આવે ને જેવો રોંઢો થાય ને 3 વાગશે ને ત્યાં સટ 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 સાટા પડવા માંડશે, પછી હાઈન લગી ગાયજા રાખશે વરસાદ. આ ચિપ્સ તો ખાવે લાવ, હું લઈ આવી છું બધા માટે. કેટલાની આવી ગયા હે? 45 રૂપિયાની હશે. અરે અરે અરે, ઓય, એક બટેટાની ને પાછા તો 45 રૂપિયા લઈ લે, આપણી પાસે ઘરે જ કર નાખાય. લાઈજી શાખવા દે જરીક એકાદો દાણો. હા, અસલ છે સટપટી ગધડીની, આપણાથી આવી ઘરે ના થાય, કોણ જાણે હું મસાલા નાખતા હશે અંદર. હા, અસલ છે. જલ્પા ભાભી કા ના દેખાય? નકર તો ચિપ્સ કે ગમે ખાવાનું લઈને આવે એટલે નાક ફટફટ ફૂફાણા ફૂલતું આવે અહીંયા. હા, આજ કેમ ના આવ્યા? કાંઈ ખબર નહીં હો, પૂછવું જોહે. લાઈજી ફોન કરવા દેજી. રિંગ જાય છે. હાલો જલપાબાઈ, કેમ બાયણે બેહવા ના આવ્યા? શું કરો? એ સોનલબેન, મને છે ને મજા નથી, vairaltav આવ્યો છે, શરદી ઉધરસ. ઓહો હો, તાવ આવી ગયો? હારું, દવા લેજો, બપોર કેડે બેહવા આવશો આમ બધી હો. આરામ કરો તમ તમારે. એ હા. હેલ્યું, એને તાવ આવ્યો છે જલપાબેનને, બપોર કેડે આપણે બેહી આવશું, તાવ શરદી ને ઉધરાન છે, ખબર કાઢી આવશું. ઓહો, હા હા, બેહી આવશું સોનલબેન. પણ અટાણે વાહરા જ છે જો ને, ઘેરે ઘેરે તાવ છે, શરદી ઉધરાન, માણા હાવ માંદું બિસાડું પડી ગયું. ભાદરવો બહુ હો, નડે હાવ. હા, તમે બેસવા જાઓ ને ત્યારે મને બોલાવજો. એ હા હા, અને શીતલ ભાભી, રેશમા ભાભીને ફોન કરજો ને, બપોર કેડે બેહી આવશું આપણે બધું. એ હા, હાલો કરું સોનલબેન. એ હાલો રેશમાબેન, શીતલ બોલું. હા, એ જલપાબેનને તાવ છે ને, તો બપોર કેડે આપણે બેહવા જાવું છે હો, ખબર કાઢવા. તે તમે બહાર ગયા છો? ઓય હા, તે બપોર કેડે આવી જવાના. હા, તે આવજો ટાઈમ હોય તો હો. એ હા, રાખો. ઈ મહારાણી બેન જ રખડતી હોય, બે દી ને બે દી ગામતરા જ હોય એને. ને આપણે તો માથે સાંભળતું નથી ગામતરું કેદી કર્યું. સર, ગામતરું એટલે? ગામતરું એટલે બાર ગામ આપણે આટો દેવા, રોકાવા, રખડવા જાય ઈ ગામતરું, કાઠિયાવાડી ભાષા. બરાબર. હાલો તમે ઘરે જાય ને રસોઈ બસોઈ કરીને નવરી થઈને ટાણા હમીને પછી બપોર કેડેમાં બેહી આવી, ઓલીને ખબર કાઢી આવી, બરાબર ને? એ હા હા. હાલો અમે જઈએ છીએ, ઊભો કરી દેજો ખાટલો હો, શીતલ ભાભી. એ હા હા.
ઉસોય નથી થતો. જોઈ લે, જોઈ લે, હજી બોર કરે છે. ખાટલો ઉસોય નથી થયો એનથી. એ થાહે કે આવું ઉસો કરાવવા ખાટલો? ઓય, એ સોનલબેન, આવો ને. તમે તો ખાવી બધું બર ક્યાં નાખો છો? ખાટલો ઉસો નતો થાતો. આ બહુ ભારે લાગ્યો સોનલબેન. એ સોનલ વહુ, પાણી લેતા આવો તો. એ આવું. લઈ જી, મારી બેનપણી મંજુને તો ફોન કરું, કોક દી યાદ કરવા દેજી. હાલો, હાલો, મંજુ, ક્યાં તાર બા? દે ને જરીક. હાલો, હા, જય શ્રી કૃષ્ણ મંજુ. હા, હું હાલે? મારે ને બસ શાંતિ છે હો, છોકરા ને વહુ ને બધા આનંદ કિલ્લોલમાં છીએ. માર વહુ અરે કામ કરી નાખે બધુંય. વાહ, મમ્મીજી મારા કેવા વખાણ કરે. હાલ પાણી દેતી આવું. કામ તો બધુંય કરી નાખે, પણ આપણે ખાલી એને યાદ કરાવવું પડે ટાણે ટાણે કે ટાઈમ થયો વર્ગો. તારે એમ જ છે ને વહુનું. કાગડા બધે કારા હોય કા? ખબર ને આપણે કેવી ડંકીએ પાણી ભરવા જાત્યું કા? કેવડા કેવડા ગોરીયું લઈને જાત્યું મોટી મોટી. હા, અટાણની પરજાને તો ઘરે નળ ચાલુ કરે તા ફટ પાણી આવે. તી હું નહીં તોય ફૂલ ને ફૂલ પાણી નળ ચાલુ ને ચાલુ જવા દે, કદર નથી પરજાને. હા, અમારે તો આ રહ્યા આટા મારે છે આમથી આમ. તાર વહુ શું કરે? હા, હમણાં તો તાવના વાહરા છે ને બહુ, તોય ઠોઠો કરતી હોય તો બિસ્કીટું ખારીને એવું ખાય. આપણે તો કહીએ પરજાને કે દારિયા ખાવ. એ મને તો દારિયા બહુ ભાવે મમ્મીજી. તારી ક્યાં વાત થાય સોનલ, અમે તો બીજાનું કહીએ છીએ. નોરતા આવે. હા, પેલા તો આપણે કેવું ગાવા જાતું ને અટાણે બધું ટેપ માથે થઈ ગયા, ઉલારા મારે હા હા હી હી ડિસ્કાન. આપણે તો માતાજીના ગીતો વગાડતા ને હવે તો માતાજીના ગીત ઓછા વાગે ને પિક્ચરોના જાજા વાગતા હોય. હા, ઓલું હમણાં નથી નીકળ્યું ગીત, ગલગોટો ઝૂકીને લીધો. હું હમણાં હા શાલિગ્રામ વાપરું ને તે મને ખબર હોય તી. મસ્ત છે એ ગીત નહીં, મને ગમ્યું. હારું, હું કે બધાની તબિયત પાણી? બસ શાંતિ હો. હારું, હાલ રાખું, જય શ્રી કૃષ્ણ, યાદ કરતી રહેજે. જોયું, પોતે ઇન્સ્ટાગ્રામનું શાલિગ્રામ કરી નાખ્યું, વાપરવા માંડ્યાતી ને આપને એમ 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 સલાહ દે. પાણી તો લઈ આવો સોનલ બાવ. મેં કહ્યું ને સામે પાણી ગ્લાસ મૂક્યો છે, જોવો ને, અલક મલકની વાતો ફૂટે તો દેખાય ને. એ હા, જો મમ્મીજી કહેતા જ ભૂલી ગયા, બાયણે બેઠી હતી ને તે જલ્પાબેનને મેં પછી ફોન કર્યો ને તાર જલ્પાબેનને તો તાવ, શરદી ને ઉધરા ને હા vairaltav છે. હા, અટાણ વાહરા જ છે, આ મંજુન વહુને થયું છે. હા, બપોર પછી આમ બધી બેહવા જવાની છીએ, ઘડીક એન પાસે ખબર કાઢી આવીએ ને. હાલો જમી લ્યો, બની ગયું છે. એ હા, તમે બેહતા થાવ તા હું આવું. સંજયને ફોન કરી દઉં કા? કરું કે ના કરું? કરું કે ના કરું? હાલ લે, કરી જ દઉં. હાલો સંજય, તમને કહું. હા બોલ. એ વળતા આવો ને તો છે ને ઓલી નથી કંઈક લીલા કલરના પોપટા આવે નાહ લેવાના, એ લેતા તો આવજો.
કા, શું થયું? કોને મજા નથી?
મજા તો બધાયને છે, પણ આ તો પછી કોક દી કઈ એવું થાય, નાહ બા લેવો હોય તો પોપટો પડ્યો હોય તો આ નાખવા થાય, લેતા આવજો ને. હા જો, જલ્પાબેનની મજા નથી, vairaltav થયો છે ને શરદી ઉધરા ને બધુંય છે, વાહરા છે અટાણે કેવા ઘેરે ઘેરે, એટલે આપણે ધ્યાન રાખીએ ને એમ સાવચેતી સારું.
પાણી એટલે જ ગરમ ઉકાળી લીધું મેં, હું કહું ઈ જ પીવું હવે.
એ હા, હારું, લેતો આવે હાલ. આજે જમવાનો શું પ્રોગ્રામ છે? દાબેલી કર નાખો, લેતો આવું દાબેલી?
હજી તો અહીંયા નાક વાઢું છું, સલાહ દઉં છું તા પાછું ઉગી ગયું કે હજી કહું છું કે વાહરા છે, કાંઈ એવું ખાવું નથી, આપણે ધ્યાન રાખીએ, સાવચેતી રાખીએ, તા તો કે દાબેલી લઈ આવું. ઈ કાંઈ એવું નથી ખાવું એમ તો કહું છું, બાયણેનું ખોટા માંદા પડીએ. વઘારેલ ખીચડી કે હાદી ખીચડી કરી નાખશું ને ભાખરી કરી નાખશું, ચટણી તો પડી જ હોય આપણે લહણવાળી, ને ના લેવાનો પોપટો લેતા આવજો, ભૂલતા નહીં.
એ હા.
હારો રાખું. જોઈ લે જલપા રાણી અહીં મોબાઈલ જોવે છે, પછી માં ભલે ને હેઠે બેલ માર્યા માર હોય આપણે બે. એ જલપા બેન, હું માંદા પડી ગયા અચાનક? એ આવો આવો સોનલબેન, કાંઈ નહીં, તાવ શરદી ને ઉધરસ હાયલા રાખે છે. હા, હું કહું આને આને કહું જઈ આવીએ, ખબર કાઢી આવીએ, હું થઈ ગયું વળી જલપાબેન દેખાતા નથી તે. બસ જો અચાનક તાવ આવી ગયો. હા ભાઈ, શરીર છે અટાણે, હવે કઈ હું થઈ જાય કાંઈ ખબર નથી પડતી. સાચી વાત છે સોનલબેન. હમણાં આવે છે શીતલ ભાભી ને રેશમા ભાભી, ઈ બે આવે છે. ધ્યાન રાખજો જલપાબેન, ખાવા પીવામાં ગરમ પાણી ઉકાળીને પીજો. હા, ડોક્ટર પાસે ગયા તા ને તેણે કીધું તું. ને બિસ્કિટ ને ખારી ને એવું ન ખાતા. સોનલબેન, પણ બીજું શું ખાવું? કાંઈ મોઢે કડવું કડવું જ લાગે. જો ના હાવ બિસારાને મોઢું લંઘાઈ ગયું કા, નકર કેવા ઠેકડા મારતા હોય. સાચી વાત છે સોનલબેન. એ દારિયા ખાજો જલપાબેન, દારિયા ખાઈએ તો ઉધરાઈ મટી જાય. હા, ઈ વાત સાચી તમારી, કહીશ તમારા ભાઈને દાળિયા લેતા આવે. કાલ તો બાટલા ચડાવ્યા હતા. હા, પણ નબળાઈ આવી જાય બરકાઈ કઈ કામ હોય તો. હા, પણ અમને ખબર નહોતી, તમે બોલાવ્યા હોત તો આવત. હા, પછી મારી બેન આ બાજુ રોકાવા આવી હતી ને ઢુકડી, તો હું કહું આવી જાય, અહીંયા રોકાઈ જાય બે ત્રણ દી ને તો કામમાં ટેકો રીએ મને. હા, ઈ બરાબર. પાણી ઉકાળીને પીજો ને ઓલા નાહ લેવાના પોપટા હોય ને એનો નાહ લેવાય, એટલે છે ને શરદી અબુલ ઘાન નાક બાક ખુલી જાય. હા, નાહ લીધો નથી, એની કેપ્સ્યુલ હોય તો આપજો ને મને. હા, તે મારે થઈ રહી હતી, તમારા ભાઈ હારે મગવી છે, એ લઈ આવશે ને તો હું કેપ્સ્યુલ દઈ જાય તમને હો, એનથી નાહ લેજો. હા હા હા. ને કોરે કોરી હળદર ખાઈ લેવાય એક ચમચી, ને માથે ટીપું એક પાણી પીવું હોય તો પી લેવાય, એટલે એનથી તો સારું તમારે ગળાને. હા, ઉધરસ ઓછી આવે કા? હા, એટલે જ ને. અટાણ બાપ તાવ આવે તો હુતાય હક ના થાય, ને કામમાં એમ ખાવુંય ન ભાવે બાપ, બધું ઊંધું થઈ જાય. ઈ જ વાત છે, બપોરે એક રોટલી માન ખાધી. રોટલી ને રોટલા ને એવું ઓછું ખવાય, હાંજે ખીચડી ખવાય ને બપોર દાળ ભાત ખવાય, ફોરો ફોરો ખોરાક ખવાય, સમજ્યા? એ હા, આજ કહીશ મારી બેનને સાંજે ખીચડી બનાવે. શરદી થઈ ગઈ છે તે નાક સાફ કરીએ ને ઘડીએ ઘડીએ તો માથું દુખવા માંડે છે. હા, તે શરદી થાય એટલે એવું જ થાય, હાવ નાકમાં સેડા પાણી જેવા વયા જાય ને હળ હળ કર્યા રાખીએ નાખો દી, હાવ માથું દુખવા માંડે. સાચી વાત છે તમારી. એ જલપાબેન, શું કરો? આ રહ્યા, બેઠા છીએ, આવો. હા સોનલ ભાભી, કઈ આવ્યા તમે? બસ હજી 5 મિનિટ થઈ, હું પૂછડી આવ્યું. દવા બવા પીજો હો. હા, દવા તો પીવી જ પડશે ને બેન. જો ને બિચારા હાવ કેવા કરમાઈ ગયા. તો શું કે મન જ ના લાગે. દવા ટાઈમ ટુ ટાઈમ પી લેવાય ને આ બધું મેં કીધું ને, હળદર ખવાય ને દારિયા ખવાય ને એટલે છે ને નાહ લેવાય ને એટલે ટાણા હામાં હાજા થઈ જાહો, કાંઈ મૂંઝાતા નહીં. ને નોરતા આવશે ને તા તો અસલ હાજા થઈ જાહો, ઠેકડા મારવા માંડશો. <laughs> હા.
રેશમા ભાભી ક્યાં આવ્યા નહીં તમાર ભેગા? એ આવે જ છે, તાળું મારતા હતા એન ઘરને. ઓય ઠેક. બાપા અટાણે વાહરા જ છે, ઘેરે ઘેરે બધાને તાવ શરદી ઉધરાશે, બિસાડા બાટલા સડાવે ને આ ભાદરવો એટલે હાવ બધાને માંદા પાડી દે. ભાદરવો ભાઈરે બહુ લાગે. હા, એમાંય પાછો વરસાદની આગાહી હોય, ઋતુ બદલે પછી વરસાદનો વધારે. સાચી વાત છે તમારી પૂછડી બેન. એ શું કરો જલપા ભાભી? આ રહ્યા, આવો આવો. અમારી બેનપણી માંદી પડી ગઈ એમ થોડી હાલે. હાલો હાલો, જલ્દી સાજા થઈ જાઓ, પછી નવરાત્રીમાં નહીં ઠેકડા મારવા પડે આપણા હેરે. હા, ત્યાં તો દવા પીહું તો હાજા થઈ જશું. ટાઈમ ટુ ટાઈમ દવા પી લેજો જલપાબેન, સાજા થઈ જશો ને કઈ કામની જરૂર હોય ને તો કહેજો. હા, ઈ જ મેં કીધું, કઈ કામ હોય તો અડી કાઢીને બરકાય, અમે તો આવીએ, બીજું શું હોય. હા હા, બોલાવીશ. આ તમારી બેન આવી છે ને એટલે વાંધો ના પડે. હા, હું તમને ઓલી કેપ્સ્યુલ મોકલાવી હો, ના લેવાની. એ હા હા સોનલબેન, thank you. ખુશ્બુ, બધા માટે શરબત લેતી આય. એ ના ના ના, હવે કાંઈ પીવું નથી, અહીં ખબર કાઢવા આવી છે, કઈ હું પીવા આવ્યા છે? એ ના લઈ આવતી ખુશ્બુ કાંઈ. ના ના, એવું કાંઈ પીવાનું ના હોય, અમે ખાલી બેસવા આવ્યા છીએ બે ઘડી. હવારે હું કહું આમ બેઠી હતી ને તઈને બાયણે હતી, હું કહું જલપા ભાભી કાં ના દેખાય, લાઈજી ફોન કરવા દેજી, પછી ખબર પડી, નકર અમને ક્યાં ખબર હતી. હા, એમ જ હોય ને. સારું ચાલો, મારે તો છે ને કામ છે ઘરે. હા હાલ, હું તય હારે આવી છું, કયું નહીં કામ હોય તો બોલાવજો જલપા ભાભી, રિંગ માર દેજો ખાલી. નાલો હમણાં પોપટા દઈ જાઓ હો. એ હા હા સોનલબેન. જલપાબેન, તમે તમારે લાંબા થાવ, સુવો, આરામ કરો, અમે જઈએ. એ હા, કાંઈ વાંધો નહીં. ને કામ હોય તો કહેજો હો જલપાબેન. એ હા હા, thank you બધાને. આવજો બધાય. એ હા હા. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.